સવારના 5 વાગ્યામાં ઉઠીને હું ને જયદીપભાઈ ભાગ્યા હે. હું જાઉં છું મારા ઘરે, જયદીપભાઈ ભાગ્યા હે રાજકોટ.
તો ગાઈસ, મને બહુ આવી ગયો છે, ટ્રેનમાં ઉતરી ગયો ફાઇનલી. આપણે અહીંયા એને ઊભા રહી ગયા હે. WTC BC લઈને જો આપણે એને અહીંયા ઊભા છે અત્યારે. ભાઈબંધ આવે આપણે તેડવા, એટલે બોલાવી લીધો હે પાંચ પીપળાથી. એટલે ભાઈબંધ આવી જાય ને પછી આપણે મળીશું કે હા.
તો ગાઈસ, હું આ ઊભો તો આપણો ભાઈબંધ આવી ગયો હે, આપણા કેવલભાઈ. બોલો તો ખરા બે શબ્દ.
હવે સાઈડ ને મને તેડવા આવ્યા ને હવે હું વેલો ઉઠાડ.
સવારના પોરમાં ઉઠાડીને જા ને હેને મેં કીધું ભાઈ આવી જા તેડવા હાલ.
હેલ હેલ રિક્ષા લડે જો.
અમે જાય છીએ ઘીરે. બાય. સવારે પછી ગાઈસ, અમે આવી ગયા તા શનિવારી ગુજરીમાં ને આપણે જાય ગુજરી ભરાય છે શનિવારી નવાગઢ. જેને ખબર ન હોય ને આવી જાજો શનિવારી ગુજરીમાં.
કપડા
હમલો બોલાવી દેજો, કપડા ને બધું અહીંયા મળે છે ને હમલો બોલાવી જ દેજો. અહીંયા શનિવારી ગુજરીમાં સસ્તું જ મળે, સસ્તા ભાવે.
અહીંથી એને કડું ખરીદી લીધું હે.
કડું લીધું ભાઈ, કોંગ્રેચ્યુલેશન કર્યું એને મારે.
કોંગ્રેચ્યુલેશન કરી લીધું હે હવારના પોરમાં જ. હજી ચાય નથી પીતો, ચાય પીવાનો બાકી હે.
હો ગોળમાં
ચા બા હમણાં જો હવે પીવા જાય છે પછી મળી. જો અમે ચા પીવા પહોંચી ગયા ને કેવલભાઈ પીવો મીના ચા સારો હે કે નથી?
સારો જોઈને ચા માં શું કાંઈ ઘટે જ નહીં. નીંદર આવતી હતી હોય ને એટલે ચા પાવો પડ્યો. અમે ગો આ હેને હકાપુર હોય આવી ગયા તા.
આમ જો 100 રૂપિયા કોંગ્રેચ્યુલેશન કર્યું મારે.
આપણે કેવલભાઈ ગયા તો આયા ગયા ઓગેશભાઈ ના હાર્દિકભાઈ મળી ગયા એક્ટિવા જાય.
કઈ એમાં શું થયું? આપણું એક
તમે હેને આવી ગયા હે, આજ જવાના હે Bakajiki બોલાવા. અમારો જો એસપી સાહેબ આવી ગયા હે, ઈ પણ Bakajiki બોલાવાના હે. આપણો જા કાર્ય આવી ગયો હે અને આપણા નવીન કાર્ય આવ્યો. આપણું પાછળ રામાપીર નું મંદિર છે. આપડે બધા બેસી ગયા હે. ગોલી. તો ગાઈસ, આપણે આવી ગયા તા ગોપાલગઢ. આપડા ગોલી જો 2 નંબર જવું હે પણ આમાં કઈ મળતું નથી ખાસો. રવિભાઈ ટોપી પહેરીને બેસી ગયા હે કે હવે તો Bakajiki જ બોલાવી હે.
તડકો લાગે છે, તડકો લાગે છે.
આપડે આ મદો આવી ગયો પણ મદો ને કઈ કામકાજ છે નહીં અત્યારે. આ કાર્યો આવ્યો, આ કાર્ય નહીં કઈ છે નહીં. ખાલે વાર બાર કાપીને આવ્યો એક નંબર. અહીંયા તો દઈ નાખી છે. ટેમ્પો થઈ ગયો અહીંયા કમ્પ્લીટ. સામાન બામાન ઉતારીશું ને વિડીયો નહીં બતાવી અમે. લો ગાઈસ, Bakajiki બોલી ગઈ છે આ ફૂલે ફૂલ ગોપાલગઢમાં. અને આપણા ભાઈ જો બધા બેસી ગયા છે. નમાઈ નમાઈ જો પડી ગયા છે બધા. ફૂલ વગાડી વગાડી પૂરું થઈ ગયું છે બધાયનું. અને કાલ સવારમાં પાછું ભાગવાનું છે.
અમને ફાઇનલી ગાઈસ હોટલ મળી ગઈ છે જમવાની દેવગી. અને આપડા કેવલભાઈ જો હેઠા ઉતરે છે, તો હેઠા ઉતરો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો એમ. બધા જો હેઠા ટાબરિયા ઘણે ઉતરો મીના. ગોલું શું છે, શાંતિ તો કે? ફાઇનલ બધાને કાંઈ જમવા દઈ દીધું હે, થાળીયું દઈ દીધી ખાલી, જમવાનું નથી દીધું નથી. એટલે જમવાનું આવે છે. ઓગેશભાઈ ફોનમાં વાતું કરે હે, કોઈ છે નહીં ને. આપણે બેહી ગયા રૂમમાં. આ આપણા હાર્દિકભાઈ છે. આ રવિભાઈ કઈ ધ્યાન નહીં દે, થોડાક આને બીજી માણા હે. ખાવાનું આવી ગયું હોય એટલે આપણે ખાવા પર પીવાનું કરીને પછી એને આપણે ઘરે ભાગવાનું છે. ઘરે જઈને ભૂએ જ જવાનું છે ખાઈ પી.
ભાઈ ઘીરે.
અને હવે ફૂલ નીંદર આવે છે એટલે અમારે એને હવે ઘરે ભાગવાની તૈયારી થઈ ગઈ છે. ગાડીમાં જો ભાગ્યા ઘીરે.